અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. કેબિનેટ બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તો નવી રાજનીતિનો ઉદય ગુજરાતથી થયો છે તેવું ઋષિકેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું. કેબિનેટની બેઠક બાદ તેઓનું નિવેદન સામે આવ્યું. 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી ગુજરાતને આંદોલિત કરાશે, વિકાસ સપ્તાહ તરીકે ઉજવણી થશે. 7 ઓક્ટોબર 2001ના રોજ નરેન્દ્ર મોદી પહેલીવાર સીએમ બન્યા હતા. ઋષિકેશ પટેલનું નિવેદન, મુખ્યમંત્રીથી પ્રધાનમંત્રી સુધીના 23 વર્ષ પૂર્ણ થતા વિકાસ સપ્તાહ ગુજરાતમાં ઉજવાશે. તો ગુજરાતમાં રોકાણ વધે, ઉદ્યોગ વધે તે જોવા મળી રહ્યું છે. ઋષિકેશ પટેલે કેબિનેટની બેઠક બાદ નિવેદન આપ્યું છે. આયુષ્યમાન કાર્ડની મદદથી લોકોને આરોગ્યની સેવા પણ મળી છે.
ત્યારે ગુજરાતે નક્કી કર્યું છે 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી થીમેટિક સ્કીમ સાથે વિકસિત સપ્તાહ તરીકે એક 9 દિવસનો કાર્યક્રમ કે એ દરમિયાન યુવાનો, ગરીબો, ખેડૂતો, મહિલાઓ, તમામ સમાજના વર્ગને આવરી લઈ એક આંદોલનાત્મક અને સાથે લોકોને અવેરનેસની સાથે વિકાસ સાથે જોડવાનું કામ અને તમામ દિવસોએ નવી નવી થીમેટિક સ્કીમ ઉપર, થીમેટિક યોજના ઉપર સમગ્ર ગુજરાતને આંદોલિત કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈએ નિર્ણય લીધો છે. અને એ નિર્ણય 13 જેટલા અત્યારે આપણે મુદ્દાઓ નક્કી કર્યા છે કે જેના આધારે આપણે ગુજરાતમાં પ્રત્યેક ગામ સુધી, ઘર સુધી, સ્કૂલ સુધી, કોલેજો સુધી, ખેડૂતો સુધી અને મહિલાઓ સુધી પહોંચવાનો આપણે પ્રયત્ન કરવાના છીએ. મુખ્યમંત્રી મોદી સાહેબે એ વખતે નિર્ધાર કર્યો મુખ્યમંત્રીના કાર્યકાળમાં એક પણ ગામડામાં રાત્રે લાઇટ ના જવી જોઈએ, વીજળી ના થવી જવી જોઈએ, થ્રી ફેઝ કનેક્શન મળવા જોઈએ, અવિરત પ્રવાહ વીજળીનો પ્રત્યેક ગામને મળે. શહેરને મળતો હોય તો ગામડાને કેમ ના મળે? ગામડામાં પણ બાળકો ભણતા હોય, ક્યાંક નાના મોટા ધંધાઓ ચાલતા હોય, તો એના માટે એમને જે જ્યોતિગ્રામ યોજના કરી, આજે સમગ્ર ભારતની અંદર એક પણ ગામ એવું બાકી નથી કે જ્યાં હવે વીજળી પહોંચતી ના હોય. દીનદયાલ ગ્રામ જ્યોતિ યોજના દ્વારા આખા ભારતમાં ગુજરાતના તર્જ ઉપર આજે એ યોજના 24 કલાક વીજળીવાળી યોજના માટે કામ થઈ રહ્યું છે અને વીજળી પહોંચી રહી છે. સોઇલ હેલ્થ કાર્ડ એ પણ અહીંથી શરૂઆત થઈ હતી, આખા દેશને મળી રહ્યું છે.